ભાઈ તળસીભાઈ.
અહીંયા શું કારણે આવ્યા?
અહીંયા પોલીસ સ્ટેશન ફરિયાદ લખાવવા.
શું કારણે?
મારા છોકરાનું અપહરણ થઈ ગયું છે. 2 ટકાએ પૈસા અમે લીધેલા હતા ને 10 ટકાએ એને હિસાબ કર્યો, અમને મારી નાખવાની ધમકી દેખાડી. તો અમે પૈસા ગયા મહિનામાં 65,000 રૂપિયા ભર્યા. ઘનાભાઈ ગામડાવાળા હસ્તક ઘનાભાઈ શિવાભાઈ સોગડિયા અમને મારી નાખવાની ધમકી બતાવી. સવારમાં મારા છોકરાનું લાઠી દળથી અપહરણ થઈ ગયું અને એમના રણજીતભાઈના ઘરનાનું અમારામાં ફોન આવ્યો કે તારા છોકરાને અમે ઉપાડીને લાવ્યો, તું 10% લેખે પૈસા ભરી જા, નકર તારા છોકરાને માર મારવામાં આવશે અને તમને ગમે એના સામા મળો તો પગ હાથ પગ ભાંગી અને મારી નાખવામાં આવશે. આ મારા ઘરનાને ફોન આવ્યો.
તમારામાં ફોન આવ્યો?
હા.
શું કીધું ફોનમાં?
એમનો ફોન આવીને એમ કીધું કે તાર છોકરાને લઈ જજે, એટલે ગાડી લઈ જજે અને તાર છોકરાને લઈ જજે.
પૈસા ભરી.
પૈસા ભરી.
બીજું કઈ ગાયરું દીધી, ધમકી દીધી?
બીજી ના, એવું નથી કીધું. એ કે તાર છોકરાને લઈ જજે અને ગાડી. મેં એમ કીધું કે ગાડી ભલે ને મારા છોકરાને છૂટો કરી દો અને ગાડીના ના રહેવાય દો. અમે જેથી પૈસા ભરવી તેથી અમને ગાડી પાછી દેજો. પછી એમને ફોન કાપી નાખ્યો.
છોકરો એમની આગળ છે?
હા, આ છોકરા મેકી ગયા નહીં અત્યારે.
છોકરાને રોડ ઉપર ઉતારીને જતા.
એને રોડ ઉપર ઉતારીને વયા ગયા.
પોલીસ સ્ટેશનની બાજુમાં રોડ ઉપર ઉતારીને ઘનશ્યામભાઈ સોગડિયા ખામડાવાળા અને રણજીતભાઈ ઉતારીને ત્યાં નાસી ગયા છે.
શું બનાવ બન્યો હતો?
સવારે હું કામે જતો હતો કારિયાણી રેતીન પ્લાન્ટ વનરાજ ભેનોલે, તે લાઠીદરી વાઈટે ઊભા હતા ઓલા મોલની સામે. તે મને બોલાવ્યો અને ગાળો દીધી ને કે ગાડી લઈને મોટ થા. તો હું સજીલે પગ્યો તો ના ગાડી ઊભી રાખીને મેં કીધું મારા શેઠા ઊભા રહો. તો મને ધોલ થાપની મારીના અને એ કે તમારા બાપના પૈસા ભરી જાવ ને હાલો ઘરે ના વજીલી. તો ના ગયો તો મને કામ નહીં એવું કરતા હતા ને ધમકી આપતો, એ કે પૈસા નહીં ભરો તમારા બાપના ટાંગા ભાંગી નાખશે એમ. તો પછી સાહેબનો ફોન આવ્યો તો એ ત્યાં મેકવા આવ્યા. ત્યાં ઘણા ભાઈ ઝઘડવા અને રણજીતભાઈ આવ્યા હતા હારે મેકવા.
આ ઉતારી જતા.
ધમકી આપી પછી મને અહીંયા બાજુમાં સ્ટેશન બહાર રોડ ઉતારીને જતા રહી એવડે. તો સાહેબે કીધું કે આવતો રહે.